નદીનભાઈ, અહીંયા તમે એક અમારા મિત્ર આવો કહીએ ફ્રેન્ડ અહીંયા ચશ્મા લેવા માટે, તો તમે ચેક કરીને કઈ રીતે આપો છો?
ગમનભાઈ, તમે જાઓ ને, તમારું ચેક કરીને.
અરે, મને ચેક કરજો.
હા, તમે જાઓ ને, તમારું ચેક કરીને જોઈ લે કેવો નંબર છે કે ના.
તો મિત્રો, નદીનભાઈ કેવું એવું છે કે તમે જ બેસીશો તો તમને જ ચેક કરી દઈએ. તો મિત્રો, આપણે અહીંયા મશીન પર બેસીશું, નદીનભાઈને મશીન પર બે. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે વિજાપુર ને વિજાપુર એસ્કા કોમ્પ્લેક્સમાં આવી ગયા છે ચક્કર. તો મિત્રો, તમે જોઈ શકો કે અહીંયા પટેલ ચશ્મા ઘરમાં આપણે જવાના છીએ. તો મિત્રો, તમને બતાવીશું કે આપણે ત્યાં કઈ કઈ કંપનીના ચશ્મા મળે છે. તો મિત્રો, આપણે નદીનભાઈને મળવાના છીએ, તો વિડીયોમાં બની રહેજો. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે ચશ્મા ઘરમાં. તો તમે જોઈ શકો છો કે આ નદીનભાઈ છે. કેમ છો નદીનભાઈ?
ઓ ભાઈ ગમનભાઈ, કેમ છો?
બસ મજામાં. તો મિત્રો, આપણા મિત્ર છે નદીનભાઈ અને ત્યાં આપણું ચશ્માઘર છે, પટેલ ચશ્માઘર છે, આપણે ચક્કર આવેલું છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા તમારા ચશ્માની જરૂરિયાત હોય તો તમે આ નદીનભાઈને મળી શકો છો. તો નદીનભાઈ, તમે અહીંયા કેવા કેવા ચશ્મા રાખો છો તો અમારા દર્શક મિત્રોને બતાડશો?
ઓકે, આપણે આ ફ્રેમની વાત કરીએ તો આપણા પાસે બ્રાન્ડેડથી બ્રાન્ડેડ ફ્રેમ ગુચી છે, રેબન છે, લેન્સકાર્ટ છે, બોસ છે, પ્રાડા છે. આપણા પાસે અનબ્રેકેબલથી અનબ્રેકેબલ ફ્રેમ મળી જશે. એમઆરપીની વાત કરીએ તો તેના ઉપર છે ઓગણીસો નવ્વાણું, પણ આપણે ત્યાં જો ગમનભાઈને ત્યાંથી આવે એમના વિડીયો જોઈને તો આપણા ત્યાં તે વસ્તુ મળી જશે ઓનલી ને ઓનલી આઠસો રૂપિયામાં. આ જે રેબન છે તે આઠસો રૂપિયામાં મળી જશે, બરોબર? બ્રાન્ડેડથી બ્રાન્ડેડ ફ્રેમ આઠસોથી નવસો ઓન પ્રાઇસ મળી જશે. એક વાત આપણે આ કરીએ, આપણા પાસે આ અનબ્રેકેબલ ફ્રેમ છે, ઓનલી ને ઓનલી ચારસો રૂપિયામાં તમને મળી જશે, ઓનલી ને ઓનલી ચારસો રૂપિયામાં, અને છ મહિનાની ગેરંટી આવશે. આ તમે ગમે રીતે તોડી તોડીને લાવો તો બી આપણા ત્યાં આ વસ્તુ બદલીને આપવામાં આવશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે નદીનભાઈએ તમને જે પણ પ્રોડક્ટ બતાડી છે એ સારી છે અને સારી કંપનીની છે. તો મિત્રો, તમે એકવાર આવીને એમની મુલાકાત કરજો અને બહુ સારા વ્યક્તિ છે મિત્રો અને આપણા ખાસ મિત્ર છે. અને તમે બીજું પણ તમને બતાડવા, નદીનભાઈ, તમારા ત્યાં બીજી કોઈ બ્રાન્ડ, કોઈ કંપની હોય તમારા કોઈ?
હવે આપણે વાત કરીએ તો ગ્લાસના બારામાં, કે ગ્લાસ એ છે કે આપણા પાસે યુવી પ્રોટેક્શન ગ્લાસ આવશે કે જે આંખમાં મોબાઈલ, કોમ્પ્યુટર, ટીવી, પછી કે આંખમાં લાઇટ આવી, એ બધું આ આ ગ્લાસના અંદર, એન્ટી રિફ્લેક્શન ગ્લાસના અંદર નહીં આવે.
હા હા
જોઈ શકો છો કે જો આંખમાં લાઇટ કાપી નાખશે. Anti reflection U V protection blue block કહેવાય આ ગ્લાસને, કે આંખમાં લાઇટ નહીં આવે આ ગ્લાસના અંદર.
બરાબર. બીજું પછી કંઈ તમારું દર્શક મિત્રોને કંઈ બતાડવું હોય તો કંઈ સારા સારી કોઈ ક્વોલિટીના કંઈ બીજા ચશ્મા હોય તો તમે બતાવી જોઈ શકો છો કે નદીનભાઈ આટલા બધા ચશ્મા તમને બતાડ્યા છે.
ફ્રેમમાં
જો તમારે પણ જરૂરિયાત હોય તો તમે આવી શકો છો. તો નદીનભાઈ, બીજું પણ કોઈ સસ્તામાં કોઈ હોય તો બતાડો ને ચશ્મા.
આપણે ત્યાં બીજું એક વસ્તુ કે સસ્તામાં બી મળી જશે. આ ટાઈપની ફ્રેમ આવશે, લુકમાં સારી લાગશે એમ. આ સસ્તામાં તમને પાંચસો, ચારસો, સાડી ચારસો સુધીમાં મળી જશે. આ જોઈ,
તો મિત્રો, તમે આ જોઈ શકો છો કે ચારસો પાંચસો રૂપિયામાં પણ એ નદીનભાઈ આપશે, તમારે જોઈતા હોય તો. નદીનભાઈ, બીજા પણ કોઈ ચશ્મા સારા હોય તો બતાડો તમે.
આપણે ત્યાં બીજી આ વસ્તુ બી મળી જશે. જો આ ટાઈપમાં સારામાં સારું વસ્તુ આવશે. આ વસ્તુ તમને ઓનલી ને ઓનલી પાંચસો, સાડી પાંચસોના અંદર અંદર મળી જશે આ બધું વસ્તુ. આ છે, એના પછી છે આ ફાઈબરમાં આવશે, આ ટાઈપમાં આવશે, તમને મળી જશે આ વસ્તુ.
બરાબર, બતાડો બતાડજો. એ તૂટે બૂટે તો?
હા, નહીં, આ વસ્તુ તૂટવાની ગેરંટી આવશે એમ.
એવું એમ ને? તો મિત્રો, તમે જોઈ શકો છો કે એ આપણે એ ચશ્મા તૂટી જાય છે તો નદીનભાઈ બદલી આલશે તમને, કારણ કે ગેરંટીવાળા ચશ્મા અહીંયા તમને આખા વિજાપુરમાં નહીં, આખા મહેસાણામાં નહીં મળે તમને. તો તમે એકવાર પટેલ ઘરની મુલાકાત લેજો અને તો બીજું કઈ નદીનભાઈ હોય તો તમે બતાડો અમારા મિત્રને, કારણ કે હવે આવ્યા છીએ તો તમારા આખી દુકાનની વિઝિટ કરવાની જ છે અમારે.
આપણે ગોગલ્સની વાત કરીએ તો આપણે ત્યાં બ્રાન્ડેડથી બ્રાન્ડેડ ગોગલ્સ મળી જશે, જેવી રીતના કે આવશે રેબન.
તો મિત્રો, આ રેબનના ગોગલ્સ છે, તમારે પણ જોઈતા હોય તો તમે આવી શકો છો અહીંયા નદીનભાઈ ત્યાં. તો નદીનભાઈ, આપણા કોઈ મિત્ર આવે ચશ્મા લેવા માટે, બરાબર, તો તમે એમના માટે કંઈક ઓફર?
આ વસ્તુ જે છે આઠસો રૂપિયામાં પણ જો ગમનભાઈના પેલાથી ફ્રેન્ડ આવશે તો એ ઓનલી ઓનલી પાંચસો રૂપિયામાં આપી દેવામાં આવશે.
તો જોઈ શકો છો મિત્રો, તમને ત્રણસો રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળવાનો છે, કારણ કે આઠસો રૂપિયાનો એ બજારમાં ભાવ છે અને તમે આપણો વિડીયો જોઈને આ જશો તો તમને ફક્ત પાંચસો રૂપિયામાં નદીનભાઈ આપશે. તો નદીનભાઈ, બીજા પણ કોઈ હોય તો સારે
બીજી એક આ વસ્તુ ઓકલી છે, બ્રાન્ડેડ વસ્તુ છે, જે ક્રિકેટરો પહેરે છે તે આ વસ્તુ છે, ક્રિકેટરો પહેરે છે તે બી આપણા ત્યાં મળી જશે ઓનલી ને ઓનલી આઠસો. જો ગમનભાઈના પેલાથી આવો તો આ બી વસ્તુ તમને મળી જશે પાંચસોમાં.
એટલે ને. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે નદીનભાઈ આ ઢગલો કરી દીધો છે. તમે જુઓ તો કે આટલા બધા ચશ્મા, અને તમારા પણ આંખોની પણ કોઈ તકલીફ બકલીફ હોય તો પણ એ મશીનથી ચેક કરીને પણ તમને ચશ્મા આપશે. તો આ જોઈ શકો છો એમનું મશીન છે ત્યાં, અને તમે એકવાર આવો અને વિઝિટ કરજો અને તમે ચશ્મા લો અને પછી મને કહેજો કે નદીનભાઈ કેવા માણસ છે. તમને પૈસામાં કોઈ તમારે હશે તો તમને વ્યાજબી ભાવ કરી આપશે નદીનભાઈ. તો નદીનભાઈ, કોઈ આપણા મિત્ર આવે તો તમે વ્યાજબી કરી આપજો, બરાબર?
હા હા વ્યાજબી કરી આપશું આપણે.
તો મિત્રો, એકવાર મુલાકાત લેજો નદીનભાઈની. અને અહીંયા એ પણ બીજું પણ તમારા નદીનભાઈ, આ શું રાખો છો તમે?
આ અત્તર એન્ડ પરફ્યુમ છે, તો અત્તર એન્ડ પરફ્યુમ જોતો તો એમાં એમ એ તમને મળી જશે.
હા હા બરાબર
વાત કરીએ તો આ પટેલ બ્રાન્ડેડ વસ્તુ આવશે,
બરાબર. તો મિત્રો મિત્રો તમારે અત્યારે લેવું હોય તો એ પણ નદીનભાઈ ત્યાં અત્યારે મળી જશે, બરાબર?
સ્પ્રે અત્તર,
અને સ્પ્રે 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 અત્યારે, હા હા, તમે બોલી છો.
સ્પ્રે અને અત્તર, સ્પ્રે આને કહેવાય અને અત્તર આને કહેવાય. આ જે છે આપણે ત્યાં સ્પ્રે કહેવાય, આને જે અત્તર છે તો અત્તર બી આપણા ત્યાં મળી જશે.
હમ હમ
બ્રાન્ડેડ દુબઈની વસ્તુ બી મળી જશે આપણે ત્યાં.
તો મિત્રો, બ્રાન્ડેડ તમારે લેવું હોય તો અહીંયા આવી જજો તમે પટેલ ચશ્મા ઘરમાં, તમને બધું મળી રહેશે, ચશ્મા પણ મળી રહેશે અને અત્તર પણ મળી રહેશે. અને નદીમભાઈની એકવાર મુલાકાત લેજો, આપણા ખાસ મિત્ર છે. અને તમને આંખો આંખોમાં પણ, હા હા તો મિત્રો, તમારે આંખો ફ્રીમાં ચેક કરીને તમને ચશ્મા આપશે અને એકવાર મુલાકાત લેજો.
ફ્રીમાં ચેક કરીને આંખો જે છે તે ફ્રીમાં ચેક કરીને આપવામાં આવશે.
નદીનભાઈ, અહીંયા તમે એક અમારા મિત્ર આવો કહીએ ફ્રેન્ડ અહીંયા ચશ્મા લેવા માટે, તો તમે ચેક કરીને કઈ રીતે આપો છો?
ગમનભાઈ, તમે જાઓ ને તમારું ચેક કરીને.
અરે મને ચેક કરજો.
હા, તમે જાઓ ને તમારું ચેક કરીને જોઈ લે કેવો નંબર છે કે ના.
તો મિત્રો, નદીનભાઈ કેવું એવું છે કે તમે જ બેસી જાઓ તો તમને ચેક કરી દઈએ. તો મિત્રો, આપણે અહીંયા મશીન પર બેસીશું, નદીનભાઈને મશીન પર બેહાડીને આપણે ચેક કરવાના છે. તો આપણા વિડીયોમાં બની રહો, નદીનભાઈ કઈ રીતે ચેક કરશે તમને પછી હું બતાવીશ વિડીયોમાં. તો મિત્રો, આપણે હવે નદીનભાઈ મશીન ઉપર બેહાડવાના છે. તો જોઈ શકો કે આપણે બેસી ગયા છીએ અને હવે આપણે નદીનભાઈ ચેક કરવાના છે. પણ મને આની બીક લાગે છે થોડી હો. નદીનભાઈ, કઈ થતો નહીં
ના, કશું ના થાય, ખાલી નોર્મલ બે મિનિટ, બે મિનિટ બલકે એક મિનિટમાં તમારું કામ થઈ જશે.
એવું?
ખાલી આ આ દાઢી મૂકવાની છે અહીંયા તો તમારી ચેક થઈ જશે. તો
તો મિત્રો, બીક લાગે છે હો.
ગમનભાઈ, તમારે તો નંબર નથી, તમારે તો એકદમ આંખ સેફ સેફ છે.
એવું તો જો ફાઇનલી મિત્રો, આપણે તો ભગવાનની દયા છે, આપણે કશું સ નહીં, બરાબર? તો નદીમભાઈ જોઈ લીધું, મશીનમાં જોઈ લીધું નદીમભાઈ કે આપણે પણ કશું સ નહીં, બરાબર? તો જો મિત્રો, મારે તો કંઈ સ નહીં, પણ તમારા લોકોને કંઈ હોય તો તમે નદીમભાઈ ચેક કરી આપશે અને ફ્રીમાં ચેક કરી આપશે ને પછી તમને ચશ્મા આપશે, હશે તો જ આપશે. હું કેવું નદીમભાઈ?
હા હા,
આ આવી દુકાન તમને આખા મહેસાણામાં નહીં મળે, ચેક કરીને તમને આપશે ચશ્મા. તો એકવાર આવજો પટેલ ઘર. તમને હજી લોકેશનની વાત કરીએ તો આપણે વિજાપુરથી ચક્કર આવતા કઈ હા ત્યાં આવજો, પટેલ ચશ્મા ઘર છે, ત્યાં આવીને તમે એકવાર ચેક કરાવજો.
એસ્કા કોમ્પ્લેક્સ.
નદીમભાઈ ત્યાં મુલાકાત કરજો, ચશ્મા તમને આપશે અને ચેક કરીને આપશે ફ્રીમાં. તો મિત્રો, આપણે જોઈ શકો છો કે આ મશીન પર બેઠા હતા, કઈ થયું ના, મને તો ખબર જ ના પડી નદીમભાઈ, કઈ કઈ ખબર ના પડી.
એમાં કશું ખબર ના પડે, બે એક મિનિટ ખાલી ખાલી દાઢી મૂકવાની હોય અને તરત આ મશીન ક્લિક કરીને આંખ આપણો નંબર ચેક થઈ જાય.
હા હા એવું બહુ સરસ. એમ અંદર તો આમ કહેવાનો મતલબ કે મને તો બેકગ્રાઉન્ડ જેવું દેખવાનું કઈ લાગ્યું ના એવું.
હા, એ તો એમાં તમારે આંખ ક્લિક કરે તરત આંખમાં નંબર ચેક થઈ જાય તમારો.
તો મિત્રો, આપણે ફાઇનલી તમે જોઈ લીધું ને કે આપણે એ મશીન પર બેસી ગયા ને આપણે ચશ્માનું કોઈ જરૂર નહીં એમ કીધું તો નદીભાઈ કે આપણે ચશ્મા નહીં આપવાના. પણ મિત્રો, તમે જોઈ શકો છો કે આવો ભોળો માણસ તમને નહીં મળે, કારણ કે જો જરૂરિયાત હે તો જ તમને ખર્ચો કરાવશે, બાકી એમ એમ ખર્ચો નહીં કરાવે. નદીમભાઈ એવું કેવું નદીમભાઈ, સાચી વાત ને?
સાચી વાત. આપણે કોઈને એવો ખર્ચોની જરૂરત હોય અને એની આંખની જરૂરત હોય તો આપણે એ વસ્તુ કરી આપશું. બાકી જો જરૂરત ના હોય તો આપણે ના આપીએ વસ્તુ.
તો મિત્રો, એકવાર મુલાકાત દેજો, નદીમભાઈ બહુ ભોળો માણસ છે અને આપણો મિત્ર છે. તો મિત્રો, આપણા બ્લોગમાં બને રહો.